દાહોદ જિલ્લાના ખરવાણી ગામે મકાન ધરાશાયી થતાં બેના મોત અને બે લોકોને ઈજાઓ થતાં સારવાર માટે ઝાયડસ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખરવાણી ગામે રાત્રિ દરમિયાન મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી, જે દિવાલની બાજુમાં સૂતેલો પરિવાર નીચે દટાઈ ગયો હતો. દિવાલ તૂટતા પરિવારના અન્ય સભ્યોએ બૂમાબૂમ કરતા આસપાસના ગ્રામજનો દોડી આવ્યા હતા અને કાટમાળ નીચેથી દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે સાત વર્ષની બાળકી જોશના અને પાંચ વર્ષની બાળકી રોશનીનું દિવાલ નીચે દબાઈ જતા મૃત્યુ થયું હતું. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.
બોલો.
રાત્રે અગિયાર વાગ્યે ઘર પડી ગયું.
અ,
એને પછી અમને કાઢ્યા છે અંદરથી મારા મોટા છોકરાએ. પછી એની મારા દેરાણીને બોલાવી, બૂમ પાડી, પછી હું અંદરથી નીકળી. પછી મેં અમે એકબીજાને બધાને કાઢ્યા. પછી ગામવાળા લોકો આવ્યા, એમને બી બધાને તેડ્યા.
અ, કે કોણે કોણે વાગ્યું છે?
બે છોકરાને વાગ્યું છે, બે છોકરીઓ મૃત્યુ પામી ગઈ છે.
આપનું નામ?
કવિતા.